તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ દિવાળીનો બીજો દિવસ, એટલે આજ તો જો કે બેસતું વરસ જ નવું વરસ હોય, પણ હવે બધા ધોકો ધોકો કરે છે, એટલે ક્યાંથી બધું હું લાવે કે ખબર જ નથી પડતી. અને આરવી કાંઈક કહેવા માંગે છે, આપણે જોવી.
હેપી ધોકો.
ગુડ મોર્નિંગ કે પેલા.
Good morning, happy ધોકો.
આ ધોકો છે કા?
હાલો, આ ધોકો છે.
કાલ ફટાકડા ફડાતા સાંજે?
હા.
બહુ બધા ફોડાતા.
હા, બધે ફોડી નાખ્યા. હવે ખતમ થઈ ગયા.
હવે છે કે નથી? હવે આરવી, હવે ફટાકિયા છે કે નથી?
છે, છે, છે.
છે હજી?
હા, અહીંયા ઉપર છે.
હા, થોડાક રાખ્યા છે હજી. બીડી બોમ્બ છે આ. કાલ સાંજે બહુ ફટાકડા ફોડ્યા, તમે જોયા જ હશે બ્લોગમાં, જોઈ લેજો, બરોબર છે. હજી આપણે હજી મેકોને બાકી છે, અપલોડ કરવાનો છે હજી. તો હું ને આરવી અત્યારે સવારની ચા અને ચટણી ને ભાખરી ને રેડી થઈ ગયા. ચટણી ને ખાવું ને? હા, ગામમાં અત્યારે ચાની મજા લઈ રહ્યા છે.
એ તો લાગે.
ભદ્રેશ
બાપુની એક નંબર ચા, એક લગડી.
તો પાછા હું ને બધું અત્યારે બપોરે ગામમાં જ આવી છે. રોંઢો થઈ ગયો છે બધા, કેમ છે?
બસ શાંતિ છે.
આજે ક્યાં ડકો થઈ ગયો તો?
નવલા જાય.
લે ભાઈ, અત્યારે નાવલીમાં બહુ જોરદાર આ ધોકો છે, એટલે આ ટ્રાફિક એ બહુ બારી છે.
એવું ન
ક્યાં છે? આમ જો, આમ જો. હે!
આડિયું લઈને જાય છે.
અને અમે આયા અત્યારે મંચુરિયન ખાવા આવી ગયા છે. હા, ભદ્રેશભાઈ છે. હા, આપણે આને ઓળખતા જશો, આપણા બધા વ્લોગમાં હશે જ તે, સુરત વાળા વ્લોગમાં. મંચુરિયન ખાવા આવી ગયા છે દીપેશભાઈ. મંચુરિયન પણ આવી ગયું છે. તો ભાઈ સાંજે અત્યારે આપણે ઘરે પૂગી ગયા ને ઘરે આવીને આપણને સરપ્રાઈઝ મળી કે ઘરે છે ને પકોડા બનાવવા. 5 વાગે નક્કી થતું હતું ઘરે પકોડા બનાવવાના જ, પણ પછી એમ કીધું કે આખા રીંગણા બટાકાનું શાક બનાવ. એટલે પછી હું છે ને ગામમાં જ છે ને મંચુરિયન ખાઈને જવા. મેં તો આ ઘરનું નક્કી નહીં, આપણે આપણી સુવિધામાં રહેવાનું. અને આમ જો ભાઈ, પકોડા કમ્પ્લીટ થઈ ગયા છે. કેના લોટના છે? કેના લોટના બનાવવાના છે? મેંદાના અને ચણાના બેયના ભેગા બનાવવાના. અમારે લીલિયાવાળાની સિસ્ટમ છે. ભાઈ મંદિરે આવ્યા ને તો અહીંયા રંગોળીનું કામકાજ ચાલુ છે. આ રંગોળીનું કામકાજ ચાલે છે.
અને ભાઈ અત્યારે પકોડા રેડી થાય છે. વિમલનું તેલ છે. આ આપણા દેહમાં સુરત તો આપણે શુદ્ધ પ્યોર સિંગ તેલ ખાવી છે. આ તો ક્યાં લેવા જવું? અને ભાઈ જો આ દેશી ચૂલો બણતણ હારે હો.
આ મને આમ કરવા દો.
અમારે આરવી બેન કાંક કહે છે,
હાલો બધા પકોડા ખાવા.
પકોડા ખાવાના છે સાંજે આરવી? હે,
એ હાલો બધા પકોડા ખાવા. બોલ તો ખરી.
હાલો બધે પકોડા ખાવા.
આ દેહમાં મજા આવે છે તને?
હા.
હે, સુરત જાવું કે નથી જવું આપણે?
હા. નથી જાવું.
હા, તો ભાઈ આરવી એમ કહે છે કે સુરત નથી જવું, તો કેમ કરાય? કમેન્ટ કરજો, સુરત આવી કે પછી આ ધામા નાખી દેવી?
તારમાં રાખ દે.
ધામા નાખી દે.
રંગોળીનું કરો, રંગોળીનું.
આયા ધામા નાખીને ખાઓ હો.
ખાવાનું કાંક થઈ જાય, દેહમાં બધાને થાય, આપણું થાય.
જો હું રંગોળી દોરું છું.
અને આ શિયાબેન રંગોળી દોરી છે અહીંયા, કેવી રંગોળી છે કમેન્ટ કરજો.
થોડુંક લખવાનું બાકી છે હજી.
હા તો લખનાક લખનાક હાલ.
ઓલા આપણે મઠમાં રંગોળી સારું ઉતરે.
આપણું મંદિર છે, આમે આપણું ઘર છે.
પપ્પા.